નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ વિનોદભાઈ ડાભીના નિવાસસ્થાને જઈ કેન્દ્રીય રાજ્યમંત્રીએ મુલાકાત કરી અને ખબર અંતર અંગે પૃચ્છા કરી હતી. કેન્દ્રીય રાજ્યમંત્રી નિમુબેન બાંભણિયાને ઇજાગ્રસ્ત વિનોદભાઈ ડાભી તથા તેમના પત્ની લીલીબેને આપવીતી જણાવી. કેન્દ્રીય મંત્રીની સાથે ભાવનગર શહેર ભાજપ પ્રમુખ કુમારભાઈ શાહ, મેયર ભરતભાઈ બારડ, ધારાસભ્ય સેજલબેન પંડ્યા, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન રાજુભાઈ રાબડિયા તેમજ સ્થાનિક નગરસેવકો અને સંગઠનના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર કૌશિક વાજા, ન્યૂઝ સેવન ઇન્ડિયા.
વિનુભાઈ ડાભી.
વિનુભાઈ, તમે ત્યાં જમ્મુ કાશ્મીરના હુમલામાં ઇજાગ્રસ્ત થયા હતા, તમને ગોળી વાગી હતી, ક્યાં ગોળી વાગી હતી, તેનો માહોલ શું હતો, સમગ્ર વાત જણાવો.
હા, અમે ત્યાં ગયા એટલે અમે બેઠા, ત્યાં અંદર જોયું. પછી એકસો પાંચ રૂપિયાની ટિકિટ લઈને અમે અંદર દાખલ થયા. ટિકિટ વિના અંદર જવા દેતા નહોતા. દાખલ થયા પછી અંદર જોયું તો તે વખતે મોહલ સારો હતો, એકલાસ હતો, કોઈ વાંધો નહોતો. પછી ફોટા પડ્યા. પછી અમે જરા જમવા, થોડોક કોરો નાસ્તો જમવા બેઠા. પછી ભડાકો એક થયો એટલે મેં અને બીજો થયો તો મેં મારી હારે ગોવિંદભાઈ હતા, મેં એને કીધું કે ચા ગોવિંદભાઈ, હું આ ભડાકો થાય છે. એટલે મેં કીધું હવે અહીંથી આપણે નીકળવાનું કરીએ. મને ગાલો નીકળી જતા ત્રીજો ભડાકો એકદમ નજીક થઈ ગયો. પછી મારા ઘરના મારી હારે હતા, એ દોડી નાખી વહી ગઈ. ઓલો ગોવિંદભાઈ આમ કે હું એ નોખા પડી ગયો. પછી હું દોડતો હતો એમનો, પછી બહાર વગા વગ નીકળ્યો ત્યાં પાછળથી મને ગોળી અડી ગઈ. એ મને ખ્યાલ કે વાગ્યું એ ખબર પડી, શું વાગ્યું ખબર ન રહી. પછી બહાર નીકળી પછી આમ જોયું ને મેં તો લોહીને ધારવાડી થઈ. મેં કીધું આ ગોળી અડી ગઈ, એ તો પાકું થયું. તો પણ બહુ ઈજા નહોતી આવી એટલે બહુ ઓછો વાંધો આવ્યો. પછી હું નીચે ઉતર્યો એટલે મારા ઘરના એને હું ભાળી ગયો, એટલે હું એના લઈ સીધો બાવડું પકડીને નીચે ઉતારી. તો એ પડતી હતી એ કે હું નહીં હાલી શકું. હું તો ન હાલી શકું, હું શું કરું આમાં, મારે ક્યાં તને લઈ જાવી? એટલે લઈને નીકળી ગયો પરાયણે. પછી નીચે ઉતર્યા એટલે આર્મી વાળા હતા, આર્મી વાળા મને લઈ ગયા અને એક વાર બેસાડી દીધી અને કાંઈ વાગ્યું નહોતું. પછી મને
કેટલી ગોળી વાગી તમને?
મને મને અહીંયા એક વાગી અને અહીંયા.
જમ્મુ કાશ્મીરના પહલગામમાં પર્યટકો પર જે આતંકી હુમલો બન્યો છે એ અત્યંત નિંદનીય છે, અમાનવીય છે અને ખૂબ જ દુઃખદ ઘટના છે. આ હુમલાની અંદર ભાવનગરના બે પર્યટકોનું મૃત્યુ થયું છે અને એક વિનોદભાઈ ડાભી, એમને ઘાયલ ગોળી વાગી એટલે ઘાયલ થયા હતા.
ત્રણ ચાર દિવસથી તે ત્યાં અનંતનાગ પહલગામની હોસ્પિટલમાં એ એડમિટ હતા, એનો સંપર્ક થતો નહોતો અને ત્યારે અનંતનાગ જિલ્લા કલેક્ટર ડીસીની હારે સંપર્ક કરી અને એના મોટા દીકરા સાથે અમે વાત કરાવી છે અને ત્યારબાદ એમને લાવવાની વ્યવસ્થા શ્રીનગરથી એમને અહીંયા દિલ્હી ઉતાર્યા. શ્રીનગરથી જ્યારે એને હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ કર્યા ત્યારે સીઆરપીએફ એમની સાથે શ્રીનગરમાંથી એમને લઈ અને એમને દિલ્હી લાવવામાં આવ્યા. દિલ્હી દિલ્હી એરપોર્ટે અને આ દિલ્હીના આરસી રેસિડન્સ કમિશનરે ત્યાં બધી વ્યવસ્થા કરી અને એમને દિલ્હીથી એમને અમદાવાદની ફ્લાઇટમાં બેસાડવામાં આવ્યા. અહીંથી જિલ્લા વહીવટી તંત્ર, કલેક્ટર, આઈજી, અમારા ધારાસભ્યો, અમારા ભારતીય જનતા પાર્ટીના સૌ પદાધિકારીની મદદથી અહીંયા એમને અમદાવાદ લેવા માટે વ્યવસ્થા કરવામાં આવી અને પોલીસની સ્પેશિયલ ગાડી અને એમાં એમના વિનોદભાઈના દીકરા એમને સાથે લઈ ગયા અને રાત્રે લગભગ એક વાગે એમને વિનોદભાઈ ડાભીને આપણે આપણા જે તંત્ર દ્વારા વ્યવસ્થા જે થઈ હતી એમાં એમને પોલીસની ગાડીમાં એના દીકરા સાથે અહીંયા ભાવનગર લેવામાં અહીંયા લાવ્યા છે. સુખરૂપ અહીંયા પહોંચી ગયા છે અને આજે એમને ત્યાં હું આવી છું અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વની અંદર અમિતભાઈ ખુદ જમ્મુ કાશ્મીર ગયા હતા. સમગ્ર વ્યવસ્થા તાબડતોબ કરી અને પર્યટકોને ઓછામાં ઓછી મુશ્કેલી પડે એ રીતે અમારી સરકારે તાબડતોડ આ બધી વ્યવસ્થાઓ કરી છે અને પર્યટકો જે ઘાયલ થયા છે એમને પણ પૂરતી સારવાર મળે, તરત જ સારવાર મળે એના માટે સરકારે કામ કર્યું છે.
અચ્છા બેન, ભાવનગરના યાત્રિકો છે તે સહી સલામત પહોંચી ગયા છે. તેમનું કેવું છે, નીમુબેને અમને ખૂબ મદદ કરી છે, ભાવનગરના તંત્રનો પણ તેમણે આભાર માન્યો છે. પરંતુ બેન, ગઈકાલે સુરતમાં સી આર પાટીલ જ્યારે શૈલેષભાઈનું મૃત્યુ થયું છે, તેમના પત્ની ખૂબ રોષમાં હતા, તેમણે સરકાર સામે ખૂબ નારાજગી વ્યક્ત કરી હતી, શું કહેશો?
આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ હુમલો જ્યારે થયો, આતંકી હુમલો, ત્યારે વિશ્વ ફલકે એમણે વાત મૂકી અને તરત જ આ ઘટનાઓ, આવી ઘટનાઓ ન બને એના માટે એક્શનો લીધા છે. અમિતભાઈ શાહ અને ઉચ્ચ સ્તરીય બેઠકો બોલાવી છે. આપણા ભાવનગરનું જ્યારે મને આતંકી હુમલો થયો અને વધીને બે જ કલાકમાં મને એમનો ફોન આવ્યો કે આતંકી હુમલો થયો છે અને એના ભાવનગરની અંદર વીસ લોકો આનું ગ્રુપ અમે હતું, એમાં બે નું મૃત્યુ થયું છે અને એક ઘાયલ થયા છે. એટલે તરત જ સતત એમના સંપર્કમાં હું હતી, એમને કોઈ પણ અગવડ ન પડે. આજે આ આવા દુઃખદ ઘટનાઓ બનતી હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીના સૌ પદાધિકારી, ધારાસભ્યો, તમામ લોકો એમને ઓછામાં ઓછી મુશ્કેલી પડે એ માટે એ તત્પર હોય અને કામ કરતા હોય. એક સરકાર.